તો મિત્રો, વાત કરીએ, આ વર્ષે ipo માર્કેટ જોરદાર ચાલ્યું અને રોકાણકારોને ipo માં જોરદાર કમાણી પણ થઈ છે. અને જો તમને એક પણ ipo આ વર્ષે ના લાગ્યો હોય તો હવે આવતા અઠવાડિયાથી 4 નવા ipo ખુલે છે અને એક ipo વર્ષના છેલ્લા દિવસે પણ ખુલવાનો છે. એ ipo માં શાયદ તમે ટ્રાય કરીને વર્ષના છેલ્લા દિવસે ipo માં રોકાણ કરી શાયદ તમારું નસીબ હોય તો લાગી જાય. તો આ કયા ipo છે આવતા અઠવાડિયે ખુલનારા, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ ipo ની પ્રાઇસ બેન્ડ શું રાખી છે કંપનીઓએ, કઈ કઈ કંપનીઓ છે અને કંપનીઓ શું કરે છે એ પણ આપણે ડિટેલમાં વાત કરીએ. અને જો તમારે દરેક ipo ની અલગથી ડિટેલમાં માહિતી જોતી હોય તો પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો, તો આપણે એના વિશે પણ વાત કરીશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે વર્ષના છેલ્લા દિવસે પણ ipo માં રોકાણ કરવા માંગતા હો તો તમને આ વિડીયોમાં માહિતી મળી રહે ipo વિશેની. મિત્રો, વાત કરીએ, વર્ષ 2024 પૂરું થવામાં માત્ર 2 જ દિવસ બાકી છે, એવામાં હજુ પણ ઉપરા ઉપરી ipo આવી રહ્યા છે. આવતા અઠવાડિયે 4 નવા ipo શેર માર્કેટમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. એમાંથી એક મેઇન બોર્ડ ipo છે, જ્યારે 3 એસએમઈ સેગમેન્ટના ipo છે. આમાંથી કેટલાક ipo ગ્રે માર્કેટમાં અત્યારથી જબરજસ્ત ભાવ મળી રહ્યો છે. જો તમે પણ ipo દ્વારા શેર બજારમાં રોકાણ કરતા હો તો આ ipo માં તમે દાવ લગાવી શકો છો. આપણે જણાવીએ કે ipo આવતા અઠવાડિયે 4 ipo એન્ટ્રી લેવાના છે અને 6 ipo નું લિસ્ટિંગ પણ થવાનું છે. એટલે કે 4 ipo નવા ખુલવાના છે અને 6 ipo શેર બજારમાં લિસ્ટ પણ થવાના છે. સૌથી પહેલા વાત કરીએ ઇન્ડો ફાર્મ ઇક્વિપમેન્ટના ipo વિશે. વર્ષના છેલ્લા દિવસે એટલે કે 31 ડિસેમ્બર 2024ના રોજ indo farm equipment લિમિટેડનો ipo લોન્ચ થશે. ipo ની સાઇઝ છે 260.15 કરોડ રૂપિયા. કંપની દ્વારા 86 લાખ નવા શેર બહાર પાડવામાં આવશે, જ્યારે 35 લાખ શેરોનું ઓફર ફોર સેલ હેઠળ વેચાણ કરવામાં આવશે. મેઇન બોર્ડ કેટેગરીના આ ipo માટે શેર દીઠ 204 રૂપિયાથી 215 રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કરવામાં આવી છે. 69 શેરોની લોટ સાઇઝ નક્કી કરી છે અને આ ipo માટે 14,835 રૂપિયાનું રોકાણ કરવું પડશે. ipo 31 ડિસેમ્બરે ખુલશે અને 2 જાન્યુઆરી 2025ના રોજ બંધ થશે. ત્યારબાદ 3 જાન્યુઆરીના રોજ શેર એલોટમેન્ટ થશે અને તે શેરોનું લિસ્ટિંગ 7 જાન્યુઆરીના રોજ બીએસઈ અને એનએસઈ ઉપર થશે. ipo નો 50% હિસ્સો ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ રોકાણકારો માટે અને 35% રિટેલ રોકાણકારો માટે અને 15% બિન સંસ્થાકીય રોકાણકારો માટે રિઝર્વ છે. ગ્રે માર્કેટમાં તેને સારો ભાવ મળી રહ્યો છે. રવિવારે સવારે 11.11:30 વાગ્યા સુધી ગ્રે માર્કેટ પ્રીમિયમ 80 રૂપિયા હતું, એટલે કે ipo 37.27%ના પ્રીમિયમ સાથે 295 રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે. પણ હજુ તો ipo લોન્ચ નથી થયો, એટલે આવનારા સમયમાં ગ્રે માર્કેટ પ્રીમિયમ ઊંચું જવાના પણ ચાન્સીસ છે. એટલે કે 31 ડિસેમ્બરના દિવસે indo farm equipment ipo ખુલશે અને ipo ઓપન રહેવાનો છે 2 જાન્યુઆરી 2025 સુધી. પ્રાઇસ બેન્ડ છે આની 204 રૂપિયાથી 215 રૂપિયાની. 69 લોટ શેરની લોટ સાઇઝ છે. 260.15 કરોડ રૂપિયાનું આ ટોટલ ipo છે. 7 જાન્યુઆરી 2025ના રોજ શેર બજારમાં લિસ્ટ થવાનું છે. પછી મિત્રો, ipo ઓપન થવાનું છે ટેકનિકેમ ઓર્ગેનિક લિમિટેડનો. આ એસએમઈ સેગમેન્ટનો ipo છે. તેની સાઇઝ 25.25 કરોડ રૂપિયાની છે. આ કંપની તમામે તમામ 45.90 લાખ શેર ફ્રેશ જારી કરશે. એક પણ શેર ઓફર ફોર સેલ હેઠળ જારી કરવામાં નહીં આવે. ipo પણ મંગળવારે એટલે કે 31 ડિસેમ્બરે જ ખુલવાનો છે, 2 જાન્યુઆરીએ બંધ થશે. શેરોનું લિસ્ટિંગ 7 જાન્યુઆરીએ થઈ શકે છે. તેની ફેસ વેલ્યુ 10 રૂપિયા પ્રતિ શેર છે, જ્યારે પ્રાઇસ બેન્ડ 52 રૂપિયાથી 55 રૂપિયા પ્રતિ શેર છે. લોટમાં 2000 શેર છે. આ માટે 1.10 લાખ રૂપિયાનું રોકાણ કરવું પડશે. ગ્રે માર્કેટમાં આ ipo ને પણ સારો ભાવ મળી રહ્યો છે. 11:30 વાગ્યા સુધી રવિવારે ગ્રે માર્કેટ 11 રૂપિયા હતું, એટલે કે ipo 20%ના પ્રીમિયમ સાથે 66 રૂપિયા ઉપર શેર બજારમાં લિસ્ટ થઈ શકે છે. એટલે કે ટેકનિકેમ ipo છે એ 31 ડિસેમ્બરે જ ઓપન થશે ને એ 2 જાન્યુઆરીએ ક્લોઝ થશે. આ 25.25 કરોડનો ફ્રેશ ઇસ્યુ આ ipo છે. ઓફર ફોર સેલ હેઠળ એક પણ શેર વેચવામાં નહીં આવે. 52થી 55 રૂપિયા પ્રાઇસ બેન્ડ છે અને 2000 શેરોની લોટ સાઇઝ છે. 7 જાન્યુઆરીએ શેર બજારમાં ipo લિસ્ટ થવાનો છે. પછી મિત્રો, ipo છે લિયો ડ્રાય ફ્રૂટ્સ એન્ડ સ્પીસીસનો ipo. આ પણ એસએમઈ સેગમેન્ટનો ipo છે. તેની ઇસ્યુ પ્રાઇસ 25.12 કરોડ રૂપિયા છે. આમાં પણ કંપની કોઈ ઓફર ફોર સેલ હેઠળ જારી શેર વેચવાની નથી. 48.30 લાખ શેર ફ્રેશ જારી કરવામાં આવશે. આ વર્ષ 2025નો પહેલો ipo હશે. આ ipo 1 જાન્યુઆરીએ ખુલશે અને 3 જાન્યુઆરીએ બંધ થશે. તેની ફેસ વેલ્યુ શેર દીઠ 10 રૂપિયા છે. પ્રાઇસ બેન્ડ 51થી 52 રૂપિયા અને લોટ સાઇઝ 2000 શેરોની રાખવામાં આવી છે. આ શેર 1.04 લાખ રૂપિયાનું રોકાણ કરવું પડશે અને ગ્રે માર્કેટમાં કંપનીનો ipo ને કોઈ ભાવ મળી રહ્યો નથી, એટલે કે જીએમપી અત્યારે આ ipo નું 0 ચાલી રહ્યું છે. એટલે કે કંપની લિયો ડ્રાય ફ્રૂટ્સનો ipo છે એ 25.12 કરોડ રૂપિયાનો છે. ipo ની પ્રાઇસ બેન્ડ 51થી 52 લાખ, 51થી 52 રૂપિયા, 2000 શેરોની લોટ સાઇઝ અને અત્યારે આ ipo નું જીએમપી 0 રૂપિયા ચાલી રહ્યું છે. ipo 2025ના પહેલા દિવસે ખુલવાનો છે અને 3 જાન્યુઆરીએ બંધ થવાનું છે. 2025નો પહેલો ipo થશે આ. પછી મિત્રો, ipo છે ફેબટેક ટેકનોલોજીસ ક્લીનર્સ રૂમનો, એટલે ફેબટેક ટેકનોલોજીસ ક્લીનર્સ રૂમનો એસએમઈ સેગમેન્ટનો ipo છે અને આની પ્રાઇસ બેન્ડ શું હશે એ વિશે હજુ કોઈ જાહેરાત કરી નથી. માત્ર જણાવ્યું છે કે 32.64 લાખ ફ્રેશ શેર જારી કરવામાં આવશે. ઓફર ફોર સેલ હેઠળ વેચાણ કરવામાં નથી આવવાનું. 3 જાન્યુઆરી ipo ખોલવાનો છે અને 7 જાન્યુઆરી સુધી રોકાણકારો આમાં રોકાણ કરી શકે છે. લિસ્ટિંગ 10 જાન્યુઆરીએ થઈ શકે છે. તેની ફેસ વેલ્યુ 10 રૂપિયા પ્રતિ શેર હશે. જોકે કંપની ipo ની ઇસ્યુ પ્રાઇસ અને પ્રાઇસ બેન્ડ વિશે જાણકારી આપી નથી, તેથી તેનો જીએમપી પણ હજુ સુધી જાણી શકાયો નથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આવતા અઠવાડિયે 4 ipo ખુલવા જઈ રહ્યા છે તેના વિશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.